તો જય હિન્દ, નમસ્કાર યોદ્ધાઓ. આજે આપણે અરે પ્રદીપ છે અને આપણો ઘરનો પરિવારનો મેમ્બર છે, એની જેવું છે આખું. પ્રદીપ આહિર છે પોતે અને આહિર સમાજનું ગૌરવ કહી શકાય. છેલ્લા ગઈ ભરતી જ્યારે શરૂ થઈ ત્યારથી પ્રદીપ મારી હારે જોડાયેલો છે અને ગ્રાફિક્સનું એનું કામ કરતો. ત્યાંથી આપણી એક રીલ્સ વચ્ચે ગયેલી અને રીલ્સ જોઈને જીસીએમાં આવેલો અને ત્યાર પછી આપણી ટીમ સાથે જોડાય અને ખાલી ભરતીમાં પાસ થયો હોય તો અલગ વાત છે કે પ્રદીપ, કેટલા આપણે કોન્સ્ટેબલમાં કેટલા માર્ક્સ હતા?
એકસો આડત્રીસ.
એકસો આડત્રીસ ને પીએસઆઈમાં બસો નવ માર્ક્સ છે. પીએસઆઈમાં થોડા ઘટ્યા છે, પણ એ પાછા ભરતીમાં આપણે પૂરા કરી દઈશું. હવે જે છે જીસીએનું બધું જે ગ્રાફિક્સનું કામ હતું એ બધું પ્રદીપ હેન્ડલ કરતો. અને ઘણા મિત્રો કહેતા હોય કે આટલા માટે છોકરા બહુ પાસ થયા પ્રદીપ, એટલા માટે કે ટીમનો મારો મેમ્બર છે ખાસ તો. અને ખાસ બીજી વસ્તુ કે જે છોકરાઓ ઓછી તૈયારી કરી હોય, ઘણા તમે જોયા ચાર પાંચ વર્ષની તૈયારી કરી હોય અને પાસ થયા હોય, પણ પ્રદીપનો કિસ્સો એવો છે કે જેને ઓછા સમયની અંદર માનો કે સાત આઠ મહિનાની મહેનત કરી અને કોન્સ્ટેબલમાં સારા માર્ક્સ, એકસો આડત્રીસ માર્ક્સ એટલે બહુ બધા માર્ક્સ છે, જેમાં અનારામ એને મળી ગયું છે. અને પીએસઆઈમાં બસો નવ માર્ક એટલે થોડાક ઘટ્યા છે બરોબર, પણ એની મહેનત જુઓ, નવ દસ મહિનાની મહેનતમાં એ બહુ સારું એવું પરફોર્મન્સ આપ્યું, જેને આ ફિલ્ડ વિશે કોઈ જ્ઞાન જ નહોતું, બરાબર. થોડીક એની જર્ની જે છે એના વિશે આજે વિડીયો એટલા માટે બનાવું છું કારણ કે આજે જીસીએમાંથી વિદાય લે છે. થોડુંક એના એનો પોતાનો લગ્ન પ્રસંગ છે અને એના લગ્ન થવાના છે કે હવે ગામડે જવાનું, ત્યારબાદ સીધો તાલીમમાં જવાનો છે, એટલે જીસીએમાં આજે એનો છેલ્લો દિવસ છે. કાયમ અમે તો સાથે જોડાયેલા રહેવાના છે ગુરુ ચેલા તો, પણ થોડીક એની જર્ની વિશે આપણે વાત કરવી છે, બરોબર. પ્રદીપ, થોડુંક કે કે આ તૈયારી આપણે કઈ રીતે શરૂ કરી, ક્યાં એ રીલ્સ વચ્ચે આવી હતી, પહેલાં શું કામ આપણે કરતા, અને જે નવા છોકરાઓ જે તૈયારી કરે છે એને આપણે શું સંદેશો આપવો છે, કયા વેથી આપણે ચાલવાનું છે?
સૌપ્રથમ સૌપ્રથમ તો સાહેબ, પહેલાં પ્રાઇવેટ નોકરી કરતો હું ગ્રાફિક્સમાં.
હા,
તો ત્યાં થોડોક બનાવ એવો બન્યો કે ત્યાંથી છૂટું થઈ ગયો અને પછી એક બે જગ્યાએ ટ્રાય મારી પણ કાંઈ બહુ મજા ન આવી, એટલે રસ ઉડી ગયો પ્રાઇવેટમાંથી. એમ થયું કે હવે સરકારી સિવાય ખોટું.
બરોબર.
ત્યાં બરોબર તાજેતરમાં તમારી રીલ જોઈ કે પોલીસ ભરતી આવી રહી છે, એટલે હા, એટલે પછી એમાંથી તૈયારી ચાલુ કરી મેં અને એકેડમી જોઈન કરી.
હા, ઇન્સ્ટાગ્રામમાં. હા,
એકેડમી જોઈન કરીને બેચ ચાલુ હતી તો પછી વચ્ચે ગ્રાઉન્ડ શરૂ થયા, એટલે ગ્રાઉન્ડના માહોલ શરૂઆતમાં મારાથી ગ્રાઉન્ડ ન થતું.
ન થતું, આપણે મારીને ગ્રાઉન્ડ કરાવતા, બરોબર, કારણ કે એની વાત અલગ હતી આખી.
હા, એટલે જીસીએ સાથે જોડાઈને પેલી મોટી સફળતા તો ગ્રાઉન્ડમાં જ મળી ગઈ કે ગ્રાઉન્ડ પાસ થઈ ગયું એમ.
બરાબર.
પછી ગ્રાઉન્ડ થઈ ગયું એટલે પછી તૈયારીમાં તો આપણે અહીંયા ચાલુ જ હતું, રીડિંગ ને વિડીયો લેક્ચર ને બધું જોતા ગયા ને જે અહીંયાથી માર્ગદર્શન મળતું એ પ્રમાણે ચાલ્યા ગયા, એટલે વાંધો ન આવ્યો.
ઘણા છોકરાઓ છે ને અમુક વિષયો જો રિઝનિંગ આપણે ક્યારેય સાંભળ્યો જ ન હોય, તૈયારીમાં આવે એટલે બંધારણ છે તો ક્યારે ભણ્યા જ ન હોય, તો જ્યારે નવી શરૂઆત હતી ત્યારે આમ શું મનમાં વિચાર આવતા બધા વિષયોના નામ સાંભળીને કે ભૂગોળ ને?
હમ. શરૂઆતમાં તો બીક લાગતી કે ભાઈ આપણે એટલું કરશું તો થઈ જાય કે કેમ થાય.
સો ટકા
એટલે પછી અમુક લોકોનું કહેવાનું એવું હતું કે ભાઈ નીકળ્યા વિડીયો જોઈએ પાસે ન થઈએ.
ન થવાય.
હા, એટલે બીક ને કોઈ કહે એમ કે આ કરીએ તો પાસ થઈ જાય, એટલે એ કરી નાખેલું છે ભેગું ભેગું, કોઈ વસ્તુ મૂકી નથી એમ. એક બીક સાથે તૈયારી ચાલુ રાખી, પણ છેવટે સફળતા મળી ગઈ.
જો આ કોઈ પ્રોફેશનલ ઇન્ટરવ્યૂ નથી, અમારા પરિવારનું ઇન્ટરવ્યૂ છે, એટલે આમ બેઠા છે, બરોબર. ઓલા સોફા ઉપર માઇક મૂકીને એ બધું પડ્યું છે ઓલા સ્ટુડિયોની અંદર, એટલે પ્રોફેશનલ વીડિયો ઇન્ટરવ્યૂ એટલે નથી ઉતાર્યું કારણ કે ઘરનો માહોલ છે, તમે બધા મારા ઘરના મેમ્બરો છે, તો એકદમ ફેક્ટ જે વાત છે, કોઈ ચડ્યા વગરની, બરોબર, એ વાત રજૂ કરીએ છીએ. અને ખાસ પ્રદીપ માટે મારે એક વિડીયો અંદરથી હતો, કેમ કે જીસીએ માટે એને જે કામ કર્યું છે, બરોબર, આ ગ્રાફિક્સનું તમે જે બુક્સનું બધું કામ જોવો છો બધા નકશાન બક્ષાન, રાત દિવસ મહેનત કરીને આપણી જે બુકો તૈયાર કરીને, તો એ બધી પ્રદીપ તૈયાર કરી. મારા ભાઈ જે છે ને યુવરાજ નાનો, એની હારે રહીને એ લોકોએ આખી ટીમ બહુ સરસ કામ કર્યું હતું. પ્રદીપ, છેલ્લે હવે જીસીએ વિશે ને શું કહેવાનું છે, કેવી મજા આવી, આ જર્ની કેવી રહી અને કેવા જલસા કર્યા, સારા મોડા પ્રસંગો બધા?
બહુ સારા જલસા કર્યા છે સાહેબ. એક તૈયારી સાથે વચ્ચે એવું થતું હતું કે રહી જવું તો તકલીફ પડી જાય, આ જલસા નડશે એમ, પણ વળી વાંધો ન આવ્યો.
હોય.
માર્ગદર્શન એક બરોબર મળતું ગયું, શું કરવું શું નહીં, એટલે
અને સુદર્શન વિશે એમ કહે છે કે પંદરસો અગિયારમાં આપણે ગઈ વખતે અગિયારસો અગિયાર નહીં, તો સુદર્શન વિશે શું કહેવું છે? છોકરાઓ જે નવા જે છે ગુજરાતમાં જે જાણતા નથી, સુદર્શન વિશે આપણે શું કહેવું છે કે એમાં આપણે શું આપ્યું છે,
સો ટકા સાહેબ. સુદર્શનમાં ભાવ જોતા બધાને પેલો વિચાર એવો આવે કે એટલા ઓછા પૈસામાં તો કન્ટેન્ટ શું હોય એમ, પણ જ્યારે તમે વિડીયો લેક્ચર એના જોવો, બીજા કોઈ હારે કમ્પેર કરો કે કોઈ બુક ચેક કરો, એટલે એમાં લગભગ કંઈ બાકી નથી રહેતું કન્ટેન્ટ.
શું આપ્યું છે? બાકી નથી. તો તો ડીપમાં કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર. તો પ્રદીપ જે છે આપણી આ સરસ મજાની આજે જે શિલ્ડ તૈયાર કર્યું છે આપવાનું છે, અને હવે ખાખી વર્દીમાં ટૂંક સમયમાં જોવા મળશે તાલીમની અંદર, અને પીએસઆઈની તૈયારીમાં તો પાસે અમે જોડે જ છીએ, બરાબર. પ્રદીપ, તો જીસીએ તરફથી આવનારા ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધાય તમને બેહી અને કોંગ્રેચ્યુલેશન આ છબી આપે એટલે નીચે કોમેન્ટની અંદર ખાસ જણાવવાનું છે. અને પ્રદીપની ઉજ્જવળ કારકિર્દી માટે મારી અને જીસીએ તરફથી ખૂબ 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 શુભેચ્છાઓ. મળીશું યોદ્ધાઓ પાછા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જોડાયેલો જીસીએ સાથે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.